વડોદરા શહેરમાં બિચ્છુ ગેંગના ત્રણ આરોપીઓનો અટલાદરા પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો હતો. આજે અટલાદરા પોલીસ મથકના પીઆઈ સહિતના સ્ટાફે ત્રણ આરોપીઓને સાથે રાખી વરઘોડો કાઢ્યો હતો. મહત્વની વાત એ છે કે વડોદરા શહેરમાં અવારનવાર અસામાજિક તત્વો અને બિચ્છુ ગેંગના સાગરીતો દ્વારા કેટલાય લોકોને ધાક ધમકી આપવામાં આવે છે, ત્યારે તેઓનો ડર ઓછો થાય તેવા હેતુથી આજે ત્રણેય આરોપીઓને જાહેરમાં ફેરવી શાન ઠેકાણા લાવી દીધી હતી. આ ચાર આરોપીમાંથી એક આરોપીને પોલીસે અગાઉ જ અટકાયત કરી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં માથાભારે બિચ્છુ ગેંગે ફરી માથું ઉંચક્યું છે. વડોદરા શહેરના એક પરિવારની માતાને ધાક ધમકી આપવામાં આવી હતી. આ પરિવારની પાડોશી યુવકને ડ્રગ્સ કેસમાં ચડવા કરેલી મદદ ભારે પડી છે. સમગ્ર મામલે માતા સૌપ્રથમ શહેર પોલીસ કમિશનરની કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં તેઓ તરફથી કાર્યવાહી કરવાનું આશ્વાસન મળતા આ મહિલા મોડી રાત્રે અટલાદરા પોલીસ મથક ખાતે પહોંચી હતી, જ્યાં પણ અટલાદરા પોલીસ મથકના પીઆઈએ આ મામલે કાર્યવાહી કરવા ખાતરી આપી હતી. આ પાર્થ શર્માએ જેલમાંથી પેરોલ પર છૂટી મને મારા બાર લાખ રૂપિયા મળ્યા નથી તે માંજલપુર પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી, ત્યારે અમે એક કાર અઢી લાખની કિંમતની અને દોઢ લાખ રૂપિયા રોકડા મળી એમ કુલ ચાર લાખ આપ્યા હતા અને બાકીના આઠ લાખ પછી આપવાની શરતે સમાધાન થયું હતું. હમણાં આ પાર્થ શર્મા જેલમાંથી છૂટી આવ્યો છે. તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના આ પાર્થ શર્મા તેની સાથે ઇલિયાસ અજમેરી અને સમીર ખાન પઠાણ, તનવીર હુસેન, સબીર હુસેન મલિક વગેરે નાઓ મારા ઘરે આવી બાકીના રૂપિયાની ઉઘરાણી કરતા મારા પતિ આઠ લાખનો ચેક આપ્યો હતો. રૂપિયા નહીં મળે તો એ લોકોએ મારી દીકરીને મને ઉપાડી જઈ ગેંગરેપ કરવાની અને મારા પતિની ખરાબ હાલત કરી નાખવાની ધમકી આપી હતી. આ મામલે મેં પાર્થ શર્મા, ઇલિયાસ અજમેરી, સમીર ખાન પઠાણ અને તનવીર હુસેન, સબીર હુસેન મલિક સામે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
આખા ગુજરાત રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે, એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ વડોદરા શહેર પોલીસ વતી.